ડીસા તેમજ દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામમાં રાજરાજેશ્વરી માં બ્રહ્માણીનું સ્વરૂપ ઈસ્માની માતા બિરાજમાન છે. લાખો હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર પર્વત ઉપર બિરાજમાન ઈસ્માની માતા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. સાધુ સંતો અને મહાયોગીઓ દર વર્ષે માતાજીના સાનિધ્યમાં ચાતુર્માસ કરીને ધન્યતા અનુભવે છે અને તેમની ભક્તિ, શક્તિ અને ત્રિવેણીના સંગમ સાથે મા ઈસ્માની તેમની મનોકામનાઓ અને આરાધનાઓ પણ પૂર્ણ કરે છે. ત્યારે આ વખતે ચાતુર્માસ નિમિત્તે ઈસ્માની માતાના મંદિરના આગળના ભાગમાં આવેલા ભવ્ય મેદાનમાં તારીખ સોળ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી ગુજરાતના પ્રખ્યાત કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ કથા દરમિયાન એકસો ને આઠ કુંડી મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ યજમાનો તરફથી સાત દિવસ ભક્તિમય વાતાવરણમાં મા ઈસ્માનીની આરાધના પૂજા કરવામાં આવશે. આ સંપૂર્ણ આયોજન ઈસ્માની માતાના મંદિરની પૂજા કરતા મહંત શ્રી રઘુનાથપુરી બાપજી તથા ચતુર્થ માસ માટે પધારેલ એક હજાર આઠ ખુશાલ ભારતી બાપુ તરફથી કરવામાં આવેલ છે. તેમજ આજે આ કથા નિમિત્તે ભક્તોને બનાસકાંઠા જિલ્લા તથા આજુબાજુની જનતાને પધારવા માટે આહવાન પણ કરવામાં આવ્યું હતું. તેમજ બે રથને ગ્રામ્ય વિસ્તારોમાં પરિભ્રમણ માટે પણ હરિઝંડી બતાવીને પ્રસ્થાન પણ કરાવવામાં આવ્યું હતું.